જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો 20મો શ્લોક સમજીશું. ત્રેવિધામાં સોમપાહ પુતપાપા યજ્ઞૈરિષ્ટા સ્વર્ગતિમ પ્રાર્થયન્તે તે પુણ્યમાસાદ સુરેન્દ્રલોક મસરંતી દિવ્યાંતિવી દેવભોગન. જે મનુષ્ય વેદાધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મમાંથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે. ત્રિવિધાહ શબ્દ સામ, યજુર તથા ઋગ્વેદનો નિર્દેશ કરે છે. જે બ્રાહ્મણે આ ત્રણેય વેદોનું અધ્યયન કર્યું હોય તે ત્રિવેદી કહેવાય છે. જે મનુષ્ય આ ત્રણેય વેદોમાંથી મળતા જ્ઞાન સાથે સંકળાયેલો હોય છે તેનો સમાજમાં આદર થાય છે. દુર્ભાગ્યે વેદોના એવા અનેક પંડિતો છે કે જેઓ વેદોના અધ્યયનના અંતિમ ધ્યેયને જાણતા નથી. તેથી જ કૃષ્ણ અહીં તેમને ત્રિવેદીઓના અંતિમ ધ્યેય તરીકે ઘોષિત કરે છે. ખરા ત્રિવેદીઓ કૃષ્ણના ચરણકમળમાં આશ્રય ગ્રહણ કરે છે અને ભગવાનને પ્રસન્ન કરવા તેમની શુદ્ધ ભક્તિ કરે છે. શુદ્ધ ભક્તિનો શુભારંભ હરે કૃષ્ણ મંત્રના જપથી થાય છે અને સાથે સાથે કૃષ્ણને યથાર્થ રૂપે ભજવાના પ્રયાસથી થાય છે. દુર્ભાગ્યે જે લોકો વેદોનું કેવળ શૈક્ષણિક દ્રષ્ટિએ અધ્યયન કરનારા છે, તેઓ ઇન્દ્ર તથા ચંદ્ર જેવા વિભિન્ન દેવી પ્રત્યર્થ યજ્ઞ કરવામાં વધારે રુચિ ધરાવે છે. આવા પ્રયાસો દ્વારા વિભિન્ન વિવિધ દેવતાઓના ઉપાસકો નિસંદેહ પ્રકૃતિના નિમ્ન ગુણોમાં સંસર્ગદોષમાંથી શુદ્ધ થઈ જાય છે અને તેઓ મહાશ્લોક, જનલોક, તપોલોક વગેરે ઉચ્ચતર લોકમાં ઉન્નતિ પામે છે. એકવાર આવા ઉચ્ચતર લોકમાં સ્થાન પામ્યા પછી મનુષ્ય ત્યાં આ ગ્રહની સરખામણીમાં ઇન્દ્રિય તૃષ્ટિ લાખો ગણી વધારે સારી રીતે કરી શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.